અલ્યા ભારસિંહભાઈ, અલ્યા દિવાહાના દાડા આયા, નવા દાડા.
બોલો તે છે.
હવે તો કોક હરખનો તેડો છે, હવે શું બોલો?
હવે હવે તો માતાજીને પૂજા પાઠ કરીએ, દશામાના વ્રત લેવાના છો.
તો મઢે હેડો હવે આપણે જ.
મઢે હેડો, બધો બહેરો આવશે.
હા હા, જેને તૈયાર થયો, જેને વરત લેવા હોય અને મઢે આવીને એ એમ ખેમથી સૌ વરત દોરડા બોધ, બરોબર?
હા, મજા કરીએ, હેડો.
હા, હેડો હેડો. જય મા માડી. હેડો મંદિર મઢે હેડો.
હેડો હેડો મંદિરે.
જય મા માડી.
એ વ્રત લેવા આવ્યા છો બધા? હા,
ભલે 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 ભલે. હા હા, બોલો બોલો.
જય માતાજી. આ દશામાના વ્રત લેવા બધા આવ્યા છો?
હા, વરત લેવા આવ્યા છીએ, પણ વરત અમે હરખથી લઈશું, પણ તમે વરત લેજો.
હા, અમે લઈશું તો.
ભલે ભલે ભલે. ચાલો તારે હવે દસે દોયડા જે વ્રત લેવાના એમને બોધીએ, બરોબર?
હા, બરાબર
અને પહેલા દિવસે નકરોડો ઉપવાસ કરજો અને બીજા દિવસથી તમે એક ટોણું કે જે કરતા હોય, બરોબર ભગત?
બરાબર, હા બરાબર.
હમ તો જેને લેવાના દોરા તો ભુવાજી ચોક ગયા. આવો બેનો, જેને વ્રત લેવાનું એ
આવો આવો, તમ તારા માતાજીના હરખના દાડા છે.
આમ થોડો ચેરો પેલ માતાજીનું. હા, મંગલમ મંગલાંગમ મંગલાંગમ. દીનું મહારાજ બોલતા રહો. મંગલમ મંગલ.
આવો આવો, જેને લેવાનો હોય વ્રત, આવો આવો,
આવો આવો, હેડો, આવો આવો
મારે લેવા છે
આ બાજુ આવો.
આ બાજુ. હા હા હા.
વરત દશામાં.
હા, દશામાં
જય મા દશામાં મારી. નકરોડી ઉપવાસ કરજો પહેલા દિવસે અને બીજા દિવસે તમારે જે ફરાળ લેવું એક ટોણું લેજો, બરોબર? જાઓ. હા, એ વહુનો ગજરીંગ.
આજ તો દશામાના હરખના હરખના.
બેટા, તારે વરત લેવો છે? હા, તાર મોમા ના આયા?
ના કે.
હા, હવે તાર મોમા આવે ને એટલે પછી તને દોરડો બોધું.
હમ
હા હા,
એ હા.
તાર મોમા એમને લઈને આવો.
બે મોમા એમને આવશે, એમને બેસાય. હા
શું કરે છોરે? હેન બેહી છે તે આપણે
ભાઈ,
મારે વરસ લેવું છે.
દશામાનો વ્રત ના લેવાય તારાથી.
અરે ભાઈ, જેમ માતાજીને આવું કરો છો?
હજુ મહેમાન નેની છે, હજુ એને ના ખબર પડે, બરાબર?
અપમાન ના કરો.
એટલે એને નહીં વ્રત લેવા.
એટલે ભાઈ, ઓ મહેમાન, આમાં નાના મોટું નું ના હોય ભાઈ.
આ તો બધું આવું કર્યા કરે, બરાબર? ના તું હેડજે, આ બધું આપણને ના પોહાય આપડે તો.
અને છોડીને એટલે ભાઈ દોરડો બોધવા દ્યો ને.
ના ભાઈ, અત્યારે નહીં, નેની છે હજુ, નેની છે, એને ના ખબર પડે.
અરે આ માતાજીના વ્રત તો બધા લે.
એટલે પણ રિહા છે, છોડી લેવા.
ના ના, નહીં નહીં રિહાય,
અરે ભાઈ, લેવા દે ને, એની મરજી લેવાના.
ના નહીં રિહાય તો આ બાજુ તું નેની છું, બરાબર? ના
મારે લેવું છે.
ના લેવા બેટા,
એટલે ભાઈ આવા દો, એ મહેમાન છોડીને આવા દો.
ના ના, પછી નેનપણે પછી કરશે તો અત્યારે નહીં કરવા
એ હા,
માતાજીનો ખોટ છે, બધું છે.
એ પેલા
હે
અને દોડમ દોડ મંદિર
આરા બજાય જો તાર જે લેવું હોય ને બધું હું લઈ આલે, બરાબર? પણ આપણે ખોટું હોય ને આ બધું ધતંગ ના કરાય આપણાથી, બરાબર? એટલે આપણે ઘેર હેડો. જો બેટા, આપણે વ્રત કરવાની કોઈ જરૂર નહીં, બરાબર? આપણે તો પૈસા હ, માલ મિલકત છે, દુકાનો હ, ઘણું બધું હ. આપણે શું વાત વ્રત કરવાનું હ? અને આપણે એ બધું માનવાનું નહીં, બરાબર? જે હોય ને આપણે ઘેર ખાઈ પીને આરામ કરવાનો. હો, બિહાવાનું નહીં તારે.
મારી સેવા મારી ભક્તિ કરશે એનો બેડો પાર કરે. મારું અપમાન કરશે એનો મેદાન મેદાન કરી નાખે.
આપણા જોડે પૈસા હ, માલ મિલકત છે, બધું હ, પણ આવું આપણે વ્રત બ્રત ના લેવાય, બરાબર? આ ઓહો, પગ ભાગી ગયો કહું. હા અંજુ, પગ ભાગી ગયો.
એટલે હવે શું કરીશું તન?
હવે શું કરીશું? ઊભું નહીં થવાતું. આ ચમ આવું થયું?
ખબર નહીં,
હે,
ખબર નહીં.
મને તો ઊભું જ નહીં થવાતું.
આ આમાં દવા કરાવવી પડશે.
હમ
હે, દવા કરાવવી પડશે આમાં. આ કોકનો ફોન આવ્યો.
હેલો.
હલો, હા બોલો બેન.
હેલો, હા તો જમીન ના પૈસા ભરી જા ને, જમીન ના પૈસા ભરી જા ને, કે જમીન બમીન મળશે નહીં, હવે ગીરવતર ની મેલી હે.
હે, જમીનના પૈસા પણ બંધ થોડી હા ખાવ ને, હજુ પૈસાનું સેટિંગ નહીં થયું.
ના ચાલે, મેરજ ના આવે, જમીન બમીન મળશે નહીં, પૈસા ભરી જા બી હાલ ભાઈ.
હા, આમાં થોડું સેટિંગ થાય ને એટલે કરીએ બુનો. સામાનું કોક થયું ના ગહ.
તમે મને વરત ના લેવા દીધું ને એટલે.
આ પેન ઠેસ આવી, આ પગ ભાગો ગયો અને પેલા જમીન ગીરવાતી ને એ જઈ જમીનવાળાનો ફોન આવ્યો. આમાં શું કરશું?
હા,
હવે શું કરશું?
અલે લે મામા, બેહો આમાં.
હું રાખવો પડ્યો, રાખવો પડ્યો મને.
અલે
મારે દવાખાને નહીં જાય આમાં.
હે ના, બરાબર બોલાઈને આવું પેલા અમને.
હું દવાખાને નહીં જા મને મમ્મી દવાખાને નહીં જા.
હા, હું બેન મંદિરેથી બધાને બોલાઈને આવું, મારે પૈસા નથી.
હું આવતો છું. આ થયું મને આ દશામાં આવું કર્યું એટલે આવું થયું. હાથ વાગ્યા જેવા જમીન થઈ બાજુ જતું.
હેડો હેડો, આપણે જઈએ.
બુઆજી, હેડનમાં મામા કોક થઈ ગયું,
શું થઈ ગયું બેટા?
શું થયું છે?
ખબર નહીં કોક થઈ ગયું.
હાય હાય હાય, હેડી નહીં શકતા બેટી?
હા, હેડો હેડો.
ઓવે.
હા, હેડો હેડો હેડો. ઓહો એ ભગવાન ભગવાન. અલ્યા પારસિંગભાઈ
કનુભાઈ, શું થયું?
લે, મને આવું થઈ ગયું,
તમે તો માનતા નતા ને માતાજીને,
મને રાખવો પડી ગયું.
બહુ અપમાન કર્યું તું માતાજીનું. તમે
આ પણ નટું કઈ બહુ સુઈ જની હતી.
બેટા, તાર મમાએ શું કર્યું તું?
અપમાન કર્યું તું કે નહીં તારું માતાનું?
અપમાન કર્યું તું? હા
મારે મારે જમીન જાય, મારે જમીન જાય, પૈસા ગયા અને આ પગ ભાગ્યો,
હા, બરોબર. પૈસા આઈ ગયા?
ખેંચાણ ગયું.
જેટન ગયો
અરે રામ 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 રામ.
તું એ દશામાના કગરી પર
ગયો છે.
હા, તો કોક સારું થાય, લીલા લેર.
ન તારું હાર થશે નકા.
મારા ડબલું જવામાં ટેન્શન, બધામાં તકલીફ પડી.
હા, અરે બધું રેડી થઈ જશે તમારે, રેડી થઈ જશે. હા, આ ભોણી હોમું જોવો અને માફી માગી લો તો આઈન.
પણ મેં એ મારી જોઈ મારી સોઈ થોડો ટેકો થાય મને.
વ વ વ કરશો કરશો. હા, મંદિરે હેડો અને હેડ બેટા, હેડ હેડ.
તો હેડો મંદિરે ને માફી માગી લો, નકા તો જ્યાં જોણે.
હા,
આ અપમાન કરી એનું દશા આવી મને.
એની દશા, હા એની દશા.
હમ
પગે બા માફી માગી લેજો.
હા, માફી માફી.
હા, હેડ હેડ બેટા, હેડ હેડ હેડ.
હેડ ભાઈ, કગરી પડજે માતાના,
હમ
મને દુઃખ દુઃખ બહુ ઉપડી દુઃખ.
તો તારું સારું થશે, નકર આ તો પથારી ફેરવી નાખશે.
પથ્થર. હા, માતાજી કહેવાય.
આ તો આ તો જાગતી જોત.
હા, જાગતી જ્યોત કહેવાય.
જાગતી જોત છે.
ભાઈ ભાઈ,
જય દિશામાં
જય દશામાં, જય દશામાં. સારું કરી નાખજો ભાઈ. હેડો હેડો, આવો.
કગરી પડો માતાજીના.
દશામાં
કગરી પર જો પાસિંગ ભાઈ, બુઆ પાસિંગ બુઆ, આવો આગળ આવો, બેહો.
ભાઈ, આવું ના કરાય, માતાજી નું અપમાન ના થાય.
હમ
આપણ નહીં કરી બોલ
અને વરસ લે તો લેવા દો.
હમ
કમિશન ના પર પણ મારા જોડે પૈસો ગાડીઓ મિલકત
હા ભાઈ, ભાઈ આવો.
બસ બસ,
બધું હતું, પાટું ભાઈ હતું, બધું જ.
સારું થઈ જશે હો, સારું થઈ જશે.
માતા કગરી પડ, તને સારું થઈ જશે,
હમ કગરી પડો, કગરી પડો.
કગરી વાળો સારું થઈ જશે.
એ રે માં સારું કરજે.
તારું સારું થઈ જશે.
હમ
ભાવને વેરા છે માં.
વારસે વારસે હો, વારસે.
વાત વાત હા બેટા, આય આય.
આય ભણી, આગળ આય. પેલા મોમાં મોને આવે તો સારું નતું નહીં. જુઓ હવે દશા આવી, હવે વ્રત કરજો.
કરજે તું એ જાહો જલા રેવ ખટા હું કરે કરજે આમાં.
હમ બસ. હમ ભગત, તમારું સારું થઈ જશે અને જે માતાજીનો દંડ થશે એ તમે કરી દેજો.
હા, એ તો હું બધું કરે,
હા, અને રેડી બીજા દાડે રેડી થઈ જશે.
અને સારું થાય એટલે માતાજીને દર્શન કરજે અને એના ઉપવાસ તું કરજે.
દર્શન કરી દેજો આવીને. હા,
આ બધું હું કરવા તૈયાર હું.
હા,
તૈયાર છો ને?
આ તો જાગતી જોત છે
હા હા, મટી
જાગતી જોશે, જા તું હવે તને મટી જશે.
હે ને.
જાય. હા, મટી જાય.
હા જા.
આ ધ્યાન બેટા, આપણે જઈએ હેન
હા, જો બેટા, એનો હાથ ચાલ તાર મોમાનો ઉભા કર.
પકડ. ઓ માં, માં ભૂલ થઈ ગઈ. હા માં, હા હા માં, એ માં, એ માં, અરે માં, સારું કરજે માં. માતાજી જોઈ ગયું અને મને મટી ગયું, મટી ગયું અને જો મટી ગયું, ઘોડા જેવા થઈ ગયા.
મને કહું.
હા, મટી ગયું. બોલો દશા માની જય. માટે બધું જ હું કરે હવે. હા, ખુશ ધન કપડા લઈ માતાજીને બધું લાઈને હવે ચાલુ કરી દે. હા, ચલો.
જોઈ લો.